Rajkot menopause society તથા ઓબ્સ્ટેટ્રિક અને ગાયનેક સોસાયટીના નેજા હેઠળ સંચાલિત ક્લબ 35 પ્લસ ગ્રુપ મહિલાઓના ઘડતર અને સ્વાસ્થ્ય સંભાળ માટે કાર્ય કરતી ઉત્તમ સંસ્થા છે. રાજકોટ મેનોપોઝ સોસાયટી, ઓબ્સ્ટેટ્રિક અને ગાયનેક સોસાયટી તથા રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે સમાજ અને પરિવાર માટે નિસ્વાર્થ ભાવે હંમેશા કાર્ય કરતી એવી મહિલાઓના સન્માન માટે ચાલને જીવી લઈએ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 50થી વધુ મહિલાઓનું આ કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમની વિસ્તૃત માહિતી નિષ્ણાંત ગાયનેકોલોજિસ્ટ તબીબોએ પૂરી પાડી હતી.
હું ડૉક્ટર અમી મહેતા, Rajkot Obstetrics and Gynaec Society અને રાજકોટ મેનોપોઝ સોસાયટીના સભ્ય છું. આજે આપણી સાથે 150 જેટલા બહેનો જોડાયા છે અને અમારો કન્સેપ્ટ એવો હતો કે આપણે જેના થકી ઉજળા છીએ એવા સમાજના બહેનો કે જેમનું ક્યારેય સન્માન નથી થયું, એમનું સન્માન કરીએ અને એમના ઉત્સાહમાં વધારો કરીએ. આજે એક તો અમે એમને બહુ સરસ રીતે અહીંયા આમંત્રણ આપ્યું છે. એમને એ જ્યાં જ્યાં કામ કરી રહ્યા છે એ બહેનો એમને લઈને આવ્યા છે. અહીંયા એક બહુ જ સરસ સેલ્ફી ઝોન કે જ્યાં એ લોકો ક્રાઉન સાથે પોતાનું સેલ્ફી લેવડાવશે અને એ લોકોનું અમે એવોર્ડ પ્લસ એકદમ એ લોકોને ઉપયોગી થાય એવી ગિફ્ટ આપી અને મેઇન તો એમનું સન્માન એ રીતે અમે આજે કરીએ.
હા, હું ડૉક્ટર પ્રતીક્ષા દેસાઈ, મારું પાયલ મેટર્નિટી હોમ અને રેસ્ટોરન્ટ આયુર્વેદાની હું ડાયરેક્ટર છું. રાજકોટ મેનોપોઝ સોસાયટીનો એક જ એમ છે કે આફ્ટર 35 યર્સની એજ પછી જે ફિમેલને ખાસ કરીને જે પોતાના શારીરિક પ્રોબ્લેમ્સની સામે એમને લડત આપવાની હોય છે અથવા કેટલાક પ્રોબ્લેમ્સ એવા હોય છે કે જેની કોઈ મેડિસિન નથી હોતી, પણ નાના નાના કાઉન્સિલિંગને કારણે, થોડુંક સમજાવટને કારણે, થોડી પોતાની રીતે કેર કરે એના કારણે એ ઇઝીલી સોલ્વ કરી શકતી હોય છે. તો રાજકોટ મેનોપોઝ સોસાયટીના અંડરમાં એક ક્લબ 35 આવું એક સરસ મજાનું ગ્રુપ બનાવવામાં આવ્યું છે. કોણ એના મેમ્બર થઈ શકે? તો કે કોઈ પણ લેડી કે જેમની એજ 35થી અપ છે, એ ડૉક્ટર છે કે પછી હાઉસવાઈફ છે કે કોઈ બી બિઝનેસ કરે છે, તો એમના માટે રાજકોટ મેનોપોઝ સોસાયટી છે એ એવરી મંથ એક પ્રોગ્રામ કરે, જેના દ્વારા એમને પોતાની શારીરિક સમસ્યાઓ માટેના ઉકેલો મળે છે, એમણે કયા વસ્તુની અંદર કેર કરવાની છે, કેવો ડાયટ લેવો જોઈએ, કઈ રીતના એમના માઇન્ડસેટ છે એ હેપી રહે અને વારંવાર કંઈક મોકો મળે તો એને પ્રોત્સાહન પૂરું પાડી શકે. ક્યારેક અમે ઝુંબા કરાવીએ છીએ, ક્યારેક અમે સારા ડાયટિશિયનને બોલાવીને એનું સરસ મજાનું નોલેજ આપીએ છીએ. તો ખાસ કરીને એમ એક જ છે કે આગળના સમયમાં જ્યારે એમને હોર્મોન્સનો પ્રોબ્લેમ થાય છે અને સાથે સાથે ઘરની કે કોઈ પણ પ્રોફેશનની પણ જ્યારે જવાબદારી છે, ત્યારે એ પ્રોપર પ્રમાણમાં પોતાના માઇન્ડને કંટ્રોલ કરી શકે અને આવતી સમસ્યાઓને આરામથી, આસાનીથી સોલ્વ કરી શકે. આમ આપણે જોઈએ તો 8 માર્ચ વુમન્સ ડેના સેલિબ્રેશન 1 માર્ચથી શરૂ થઈ ગયા છે, તો આ એક સરસ મોકો હતો અમારી પાસે. તો એક એવા લોકો કે જેને ખૂબ સ્ટ્રગલ કર્યો છે, પણ ઘણી વખત એવી કોઈ સમાજમાં નોંધ ના લેવાઈ હોય, તો એવા બહેનોને અમે આજે બોલાવ્યા છે. મોર દેન 50 લેડીઝ કે જે લોકોએ પોતે એકલા હોય, સ્ટ્રગલ કરીને બાળકોને મોટા કર્યા હોય, ઘરનું ઘર લીધું હોય. ઘણા લોકોએ અભણ છે પણ પોતાની કોઠાસૂઝથી એક સારો બિઝનેસ ડેવલપ કર્યો હોય અને પોતાના ફેમિલીને અને આજુબાજુના પોતાના રિલેટિવ્સને પણ એમણે ખૂબ સરસ રીતે લાઈને ચડાવ્યા હોય. તો આવી અમે 50થી વધારે બહેનોને અમે પ્રોફાઇલ સિલેક્ટ કર્યા, પછી એમાંથી એમનું સિલેક્શન લીધું અને આજે અમે એને સરસ મજાનું એક ગિફ્ટ દ્વારા, એક અવોર્ડ દ્વારા અમે એમને સન્માનિત કરીશું કે જેનું નામ રાખ્યું છે કે ચાલ જીવી લઈએ. મેડિકલ પોઈન્ટ ઓફ વ્યૂ હું વાત કરું તો અમે દરેક ગાયનેકોલોજિસ્ટ એવું કહેતા હોઈએ છીએ કે સ્ત્રી છે ને, એનામાં ખૂબ બધી વિશેષતાઓ હોય છે અને એ પોતાની જાતને અલગ અલગ માધ્યમથી પ્રૂવ પણ કરવાની ટ્રાય કરતી હોય છે. તો સ્ત્રીઓમાં શક્તિ ખૂબ છે, બસ જરૂર છે એમને આ શક્તિનું સાચી રીતે સમજણ મેળવવાની અને એમાં રહેલી જે ટેલેન્ટ છે એને કોઈ પણ રીતે જ્યારે એ બહાર લઈ આવે છે. અને સૌથી મોટો પ્રોબ્લેમ એનો એ હોય છે, એ દરેક કામ કરવા માટે રેડી હોય છે, પણ કુદરતે કંઈક એમની શરીરની રચના અને શરીરની ક્રિયા એવી બનાવેલી છે કે એને ડગલે ને પગલે ચેલેન્જીસ બહુ આવે છે. તો આ ચેલેન્જીસથી જરા પણ ગભરાવાનું નથી, ખાલી ચેલેન્જને સમજવાનું છે. તો આ આગળની આખી જર્ની છે તમારી એ બહુ સહેલાઈથી તમે પાર કરી શકો. અને હું હંમેશા કહેતી હોઉં છું કે સ્ત્રી છે ને એ એના કુટુંબની એક સેન્ટર પોઈન્ટ છે. એ જો હેલ્ધી તો આખું ફેમિલી હેલ્ધી અને એને કાંઈ પ્રોબ્લેમ થાય છે તો આખું ફેમિલી ડિસ્ટર્બ થાય છે. તો સ્ત્રીએ પોતાના માટે અને પોતાના ફેમિલી માટે પણ હેલ્ધી રહેવું બહુ જ જરૂરી છે. આ લાસ્ટમાં હું રાજકોટમાં દરેક લેડીઝને એક વાત જરૂરથી કહીશ કે આ એક ક્લબ 35 મેમ્બર્સની એક સરસ એક્ટિવિટી જે શરૂ કરી રહ્યા છે, તો રિનાઉન્ડ ગાયનેકોલોજિસ્ટ કે જે લોકોના બહુ બિઝી શેડ્યુલ હોય છે, પણ એ પોતાની જે પ્રેક્ટિસ છે એમાંથી ખૂબ બધો ટાઈમ આપી અને માત્ર અને માત્ર સ્ત્રીઓના ઘડતર માટે અને એમના ડેવલપમેન્ટ માટે જ્યારે કામ કરી રહ્યા છે, તો દરેક વ્યક્તિએ આ ક્લબ 35નું મેમ્બરશીપ લેવી જ જોઈએ. અને એમની વધારે માહિતી માટે એ ક્લબ 35 એમ કરીને ગૂગલ પરથી પણ સર્ચ કરી શકશે તો પણ ઓર્ગેનાઇઝેશન મળી જશે. અને કોઈ પણ ગાયનેકોલોજીસ્ટની સાથે કોન્ટેક્ટ કરશે રાજકોટમાં તો દરેકે દરેક ગાયનેકોલોજીસ્ટ આ મેનોપોઝ સોસાયટીના મેમ્બર્સ છે અને સાથે સાથે ક્લબ 35 સાથે પણ કનેક્ટેડ છે. તો મારી એક ખાસ અપીલ છે કે આટલું સરસ કામ થઈ રહ્યું છે રાજકોટમાં, તો સૌ એનો લાભ લે.
હું ડૉક્ટર લતા જેઠવાની છું.
હું અત્યારે રાજકોટ મેનોપોઝ સોસાયટીની પ્રેસિડેન્ટ છું અને અમે લોકો બધા મળીને ક્લબ 35+ ગ્રુપ ચલાવીએ છીએ. એની વિવિધ વિવિધ એક્ટિવિટી કરીએ છીએ અને એ એક્ટિવિટીમાં દર વખતે અબતક ચેનલ અમને સપોર્ટ કરે છે અને અમારા સેમિનારમાં બહુ સરસ કવરેજ કરે છે. અમે લોકોએ ઓબેસિટીનો સેમિનાર કર્યો હતો ત્યારે અપ્રોક્સિમેટલી 150 લોકો આવ્યા હતા અને લાભ લીધો હતો. અને આ વખતે ઇન્ટરનેશનલ વુમન્સ ડેનું થીમ છે ઇન્સ્પાયર ઇન્ક્લુઝન, એટલે જેન્ડર ઇક્વાલિટી અને આપણે આપણાથી જે હેલ્પ કરે છે, જે આપણને જેના થકી આપણે આગળ બીજા કામ કરી શકીએ છીએ, એ લોકોને ઇમ્પોર્ટન્સ આપીએ, એ લોકોને નીચા ન ગણીએ. અને એ જ અંતર્ગત અમે લોકોએ એક પ્રોગ્રામ અત્યારે કર્યો છે, જેમાં અમે બધા જે બી વર્કિંગ વિમેન છે, અમે અમારા અંડરમાં જે બી વર્કિંગ વિમેન કામ કરે છે અને જે લોકો ખૂબ જ મહેનત કરે છે, ખૂબ જ સ્ટ્રગલ કરે છે, એવા લોકોને અમે લોકો બધા ઈચ વન બ્રિંગ વન એવી રીતના કરીને એક જણ એક વ્યક્તિ લઈ આવ્યા છે અને સ્ટેજ પર લાવીને તેમનું સન્માન કરવાના છે. આશરે અમારે 50 જેટલા રજિસ્ટ્રેશન થઈ ગયા છે, એટલે 50 બેનિફિશિયરીઝ છે અમારા.
હું ડૉક્ટર કુંતલ જાડેજા, હું રાજકોટ ઓબ્સ્ટેટ્રિક ગાયનેક સોસાયટીની પ્રેસિડેન્ટ છું અને અત્યારે આ જે પ્રોગ્રામ થઈ રહ્યો છે એમાં રાજકોટ ગાયનેક સોસાયટી, રાજકોટ મેનોપોઝ સોસાયટી અને ક્લબ 35+ ત્રણેય સાથે મળીને આ પ્રોગ્રામ કરી રહ્યા છે. જ્યારે મને પહેલી વાર અમી મેડમે આ પ્રોગ્રામ વિશે જણાવ્યું તો હું ખૂબ જ એકદમ ઉત્સાહિત થઈ ગઈ. એકચ્યુઅલી આ મારો ફર્સ્ટ પ્રોગ્રામ છે, આ મારું ટેન્યુઅર હમણાં જ સ્ટાર્ટ થયું છે અને આવા એક સુંદર પ્રોગ્રામ સાથે મને મારા ટેન્યુઅરની શરૂઆત કરવા મળી એના માટે હું ખૂબ આનંદ અનુભવું છું, કારણ કે હું માનું છું કે અમે અત્યારે જે ડૉક્ટર્સ થયા છીએ, અમને જે સમાજમાં બધા માન આપે છે એના માટે અમને ઘણી મદદ પણ મળી હોય. હા, અમે અમુક સ્ટ્રગલ કરી હોય પણ મદદ કરવાવાળા પણ અમને ઘણા હોય. પણ અત્યારે અમે અહીંયા જેમનું સન્માન કરી રહ્યા છીએ એ લોકો અમને મદદ કરે છે અમારું ઘર, અમારું હોસ્પિટલ ચલાવવામાં, અને એમને મને એવું લાગે છે મને જેટલી મદદ મળી એના કરતાં એમને મુશ્કેલીઓનો સામનો વધુ કરવો પડ્યો છે. સો આ એક આવા સરસ થોટમાં મને એટલું આનંદ થયો કે અમે એમનું સન્માન કરી શકશું, અમે એમને અમારું જે અમને એમના માટે લાગણી છે, માન છે એ વ્યક્ત કરી શકશું. અમારું આરઓજીએસ ગાયનેક સોસાયટીમાં ટોટલ આપણે 220 અરાઉન્ડ ગાયનેક ડૉક્ટર હોય અને અહીંયા આપણે ટોટલ જેમ વાત થઈ એમ 50 મહિલાઓનું સન્માન કરવા જઈ રહ્યા છીએ, જેમાં ઘણા અમારે હોસ્પિટલમાં કામ કરતા બધા ફિમેલ સ્ટાફ બી છે.
મારું નામ નેહા શેઠ છે. હું રોટરી ક્લબ ઓફ રાજકોટ ગ્રેટરની સભ્ય છું. અમે દર વખત વિમેન્સ ડે અંતર્ગત સમારંભ કરતા હોઈએ છીએ, પણ આ વખતે અમે ચાર સંસ્થા ભેગી થઈ, Rotary Club of Rajkot Greater, Rajkot Menopause Society, 35+ members અને રાજકોટ ગાયનેક સોસાયટી, આ ચારેય સંસ્થા ભેગી થઈ એક અનોખો જ સમારંભ કરવાનું નક્કી કર્યું છે. આનો વિચાર મૂળ ડૉક્ટર અમીબેન મહેતાનો છે. આ વખતે અમે વર્ગના એવા મહિલાનું સમારંભ કરવાના છે કે જેમનું કામની મહત્ત્વ નથી અપાતું, મહત્ત્વ ખૂબ છે પણ એમને એકનોલેજમેન્ટ નથી અપાતું.
તો એવા મહિલાને બોલાવી અમે એમનું સન્માન કરવાના છીએ. રોટરી ક્લબ પણ એક સેવાકીય સંસ્થા છે, એટલે આમાં જોડાઈને ખૂબ જ આનંદ થાય છે. આ બધી બહેનોના અથાગ પરિશ્રમ, એમના સકારાત્મક અભિગમને બિરદાવવામાં અમે સાથ આપીએ છીએ.